નમસ્કાર દર્શક મિત્રો, તીર્થ દર્શન કાર્યક્રમ નિહાળતા સૌ દર્શક મિત્રોનું હું વિજય જોટવા સ્વાગત કરું છું. તીર્થ દર્શન કાર્યક્રમ અંતર્ગત આજે એક એવા ધામની મુલાકાત કરાવશું, તમને એવા મંદિરના દર્શન કરાવશું કે જ્યાં સાક્ષાત હનુમાનજી મહારાજ બિરાજમાન છે. બજરંગબલીના આ મંદિરમાં આવવાથી લાખો ભક્તોના, અનેક લોકોના કષ્ટ અને દુઃખનું નિવારણ થઈ જાય છે. તે ભલે ખરાબ નજર હોય કે શનિનો પ્રકોપ હોય, અહીં આ મંદિરમાંથી કોઈ પણ ખાલી હાથે જતું નથી. તો દર્શક મિત્રો, આવું એક ધામ, આવું એક મંદિર એટલે ગુજરાતના નાનકડા ખોબા જેવડા ગામમાં આવેલ કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર. આજે આ મંદિરના તમને દર્શન કરાવશું અને મંદિર વિશે વિવિધ પ્રકારની માહિતી આપવાનો તમને પ્રયત્ન કરીશું. આજના તીર્થ દર્શન કાર્યક્રમની અંદર શ્રી HariprakashSwami આપણી સાથે જોડાયેલા છે. સ્વામી, ખૂબ ખૂબ સ્વાગત કરું છું આપનું. આમ તો ડીડી ભારતી અને અમારી કાર્યક્રમ કોઈ જાહેરાત નથી કરતું, કોઈ કોમર્શિયલ હેતુ નથી, પરંતુ જે વાસ્તવિકતા છે તેથી અવગત કરાવીએ છીએ અમે. તો સ્વામી, સૌપ્રથમ તમારા મંદિર અને વિવિધ વ્યવસ્થાઓ, અહીં વિશેષતાઓ શું, તમે તમારા જ લાઈવ દર્શન કરાવો.
મંદિરની અંદર પ્રવેશતાની સાથે જ તે ગુરુદેવ ગોપાળાનંદ સ્વામી બિરાજમાન છે. જે હનુમાનજી મહારાજનો મહાપ્રૌઢ પ્રતાપ છે, એની સ્થાપના આજથી 174 વર્ષ પહેલા ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીએ કરી છે. એમનો યોગ અને ઐશ્વર્યનો પ્રભાવ, એમની સાધના, એમની સ્થિતિથી આજે હનુમાનજી મહારાજ હાજરા હાજુર અહીંયા વિજયભાઈ બિરાજમાન છે અને હજારો ને લાખો લોકોના સંકલ્પો પૂરા કરે છે. આપણે દાદાને પણ દર્શન કરીશું. જે હનુમાનજી મહારાજને આપને સૌને દર્શન થઈ રહ્યા છે. આજે હનુમાનજી મહારાજનું જે સ્વરૂપ છે એ આમ જોવો તો વીર રૂપ છે અને અખંડ હસતા છે. હસતા એટલા માટે છે, ઘણા લોકો પૂછે કે હનુમાનજી મહારાજ આવા હસતા શા માટે? તો આજે કહેવાનું મન થાય, કોઈ પણ વ્યક્તિ અહીંયા રડતો રડતો આવે તો હનુમાનજી મહારાજ વચન આપે છે કે મારી જેમ ખડખડાટ હસતો હસતો હું તને મોકલીશ. એટલા માટે હનુમાનજી મહારાજ અખંડ હસતા છે. ફરતી બાજુ જે તમને દેખાઈ રહી છે વાંદરોની સેના, એ એમના દૂત છે, સેવકો. હનુમાનજી મહારાજ તો રાજાધિરાજ છે, તો બેઠા બેઠા બધું કામ કરે, તો અખંડ રામ ભજનમાં મગ્ન છે. તો દાદા એમના દૂતો દ્વારા બધું કામ અહીંયા કરાવતા હોય છે. પછી બાજુમાં જે લાકડી તમને દેખાઈ રહી છે ઓલી નેતરની એ લાકડી અહીંયા ગુરુદેવ ગોપાળાનંદ સ્વામી અહીંયા ઊભા રહે, આવી રીતે પોતાની દાઢી સાથે ટેકવી અને જે ત્રાટક કર્યું હતું. હવે ત્રાટક કર્યું સ્વામીમાં જે ઐશ્વર્ય પ્રગટ થયું એ ઐશ્વર્ય હનુમાનજીની મૂર્તિની અંદર તો પ્રગટ થયું, પણ એ ઐશ્વર્ય લાકડીની અંદર પણ ઉતરી ગયું. આજે લાકડીની જે દોરો દેખાઈ રહ્યો તમને, અહીંયા જે દોરા આપવામાં આવે છે એને અડાડેલા દોરા આપવામાં આવે છે. અમારા મોટા મોટા સંતો, અમારા આચાર્ય મહારાજશ્રી, અમારા જે બધા સંતો છે એ બધા આ લાકડીનો દોરો પોતાની કલાઈ ઉપર બાંધે છે. એમને શ્રદ્ધાનો વિશ્વાસ છે કે દાદા અને ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીનો આશીર્વાદ આપણા સૌની રક્ષા કરે છે.
અને નીચે એક સ્ત્રીનું મૂર્તિ પણ દેખાય છે, એનું શું મહત્વ?
આપ જોઈ રહ્યા છો કે નીચે જે સ્ત્રીની મૂર્તિ છે એ ખરેખર સ્ત્રી નથી પણ શનિદેવ પોતે છે. ઇતિહાસ છે કે રામ ભગવાનને શનિ નડ્યો અને એવું બધું હનુમાનજીએ સાંભળ્યું, એટલે હનુમાનજી મહારાજ શનિને મારવા માટે ગયા. શનિ છે ને એ સૂર્યનો પુત્ર છે અને હનુમાનજી મહારાજ સૂર્યના શિષ્ય છે, એમની આગળ વિદ્યા ભણ્યા છે. એટલે શનિ પણ ભયંકર છે, કે જેમ તેમ નથી. એટલે હનુમાનજીને હામો થયો, પણ હામો થયો ને એટલે હનુમાનજી અતુલિત બલધામ, એટલે એને એક લાત મારીને તો શનિ ધૂળ છાંટતો થઈ ગયો. એટલે એને એમ થયું કે આ મન માની નાખશે, એટલે એ ભાગી ગયા. અને એને ખબર કે બ્રહ્મચારી છે હનુમાનજી મહારાજ, એટલે સ્ત્રીને નહીં અડે, એટલે એને સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. પણ હનુમાનજી મહારાજ એનો ચોટલો પકડીને એને પગ નીચે બરાબર મૂક્યો. ત્યારે એને વરદાન આપ્યું, મને છોડી દે. તો કે તું લોકોને હેરાન હું લેવા કરે છે? તો કે આજથી હું તમને વરદાન આપું છું કે મારા વારના દિવસે તમારી ઉપાસના કોઈ કરશે એને હું નહીં નડું. એટલે ગોપાળાનંદ સ્વામી અહીંયા શું કામ કર્યું કે હનુમાનજી મહારાજનું નામ કષ્ટભંજન રાખ્યું, એટલે દુઃખ માત્ર દૂર થઈ જાય. અને બીજું કામ એ કર્યું કે શનિ કોઈને નડતો હોય પણ આ હનુમાનજી મહારાજની જો કોઈ ઉપાસના કરશે અને શનિની પનોતી નહીં નડે. એટલે અહીંયા બે કામ થાય છે. અહીંયા કોઈ પણ ભક્તોની જે બાધા હોય, માનતા હોય તેલ ચડાવવાની, તો એને ઓફિસમાં ક્યાંય જવાની જરૂર ન પડે. અહીંયા ડાયરેક્ટ ગલ્લામાં પૈસા નાખે અને ડાયરેક્ટ અહીંયા તેલ એની મેળે ઓટોમેટિક ચડી જાય. આજથી 174 વર્ષ પહેલાં આ જે કૂવો દેખાઈ રહ્યો છે, આ કૂવો છે, બહુ મોટો છે. તો અહીંયા આખું ગામ પાણી પીવા આવતું, આખા ગામના માણસો આમાં નાહવાનું, અહીંથી બધી વ્યવસ્થા હતી. એ જ કૂવાના કાંઠે સ્વામીએ હનુમાનજી એટલે પધરાવ્યા કે સહેજે સહેજે અહીંયા આવે અને હનુમાનજીનું દર્શન થાય. અને સ્વામીએ એવું વરદાન આપેલું કે આ દાદાના જે દર્શન કરશે બધા સુખી થાય. ત્યારથી માંડીને આજ દિવસ સુધી આ ગામમાં કોઈ મોટી ઉપાધિ આવી નથી. હા, બધા સુખી છે, બહુ સુખી.
જી, સુખી જ છે.
અને આ જે દાદાના ચરણમાં આવે બધા સુખી થાય.
તો હજારો લોકોને અનુભવ છે. દર શુક્રવારે આમાંથી પાણી લેવામાં આવે, દર શુક્રવારે. અને ત્યાં હનુમાનજી મહારાજની બાજુમાં જે છડી છે ગોપાળાનંદ સ્વામીને, એનો અભિષેક કરે અને પછી એ જળનો પ્રસાદી, હનુમાનજીને ધરાવેલું જળનો પ્રસાદી અહીંયા બધાને આપવામાં આવે છે. અહીંયા તે હજારોની સંખ્યામાં રોજ બોટલો લોકો લઈ જાય છે.
વાહ.
એવા હજારો હરિભક્તો છે કે રોજ એ જળ એક ટીપું પીને પછી જ ઘરની બહાર નીકળે. હજારો લોકો એવા છે. અને આ દાદાના જળનો એવો મહાપ્રતાપ છે કે એ બધાને એની શ્રદ્ધા છે એટલે બધાને સારું છે. અહીંયા જે ભક્તોએ બાધા રાખી હોય એ મારુતિ યજ્ઞ કરાવતા હોય છે. આ મારુતિ યજ્ઞ સવારે 7 વાગે ચાલુ થાય, સાંજે 6, 6:30 વાગ્યા સુધી ચાલે. અને આ યજ્ઞનો પ્રતાપ એવો છે કે માણસ હનુમાનજીના સાનિધ્યની અંદર જે કોઈ બાધા રાખે, આ મારુતિ યજ્ઞનો એવો પ્રતાપ છે કે એના સંકલ્પો પૂરા થાય છે. મને પોતાને એનો અનુભવ છે. મેં કેટલાને બાધા આપી હોય, ભાઈ તમારો દીકરો થાય યજ્ઞ કરાવજો, તો એવા લોકોને 25-25 વર્ષ પછી, 15-15 વર્ષ પછી દીકરાઓ થઈ આવવાની લોકો અહીં આવીને યજ્ઞ કરાવતા હોય. એટલે આ બધા યજમાનો છે એ અલગ અલગ દેશ વિદેશથી આવે ને યજ્ઞ કરાવતા હોય છે. આ ગાડાની અંદર સ્વામિનારાયણ ભગવાન કેટલી વખત બેસી ગઢડાથી અહીંયા સાળંગપુર પધારેલા છે. આ ગાડાનો એવો મોટો પ્રતાપ છે કે અહીંયા જે મેલી આત્માઓ, ભૂત પ્રેત આજે બધું કહે છે, એને જ્યારે બહુ અંદરથી પીડા કરતા હોય, બહુ હેરાન કરતા હોય, ત્યારે ભૂદેવો એને આની નીચે બેસીને માળા ફેરવવાનું કહે. એટલે ગમે એટલું ઓલું થતું હોય તો આની નીચે બેસીને માળા ફેરવે ને એટલે એને શાંતિ થઈ જાય. એ જે ઓલો જે આત્મા એને હેરાન કરતી હોય એ શાંત રહે. બીજો આનો એ પ્રતાપ છે કે આની હેઠે બેસીને ભજન કરે એટલે ધીરે ધીરે ઓલો જાય, એકદમ ન જાય. જેમ આપણને કેમ ડાયાબિટીસ, એમ આ પણ એવું જ છે રોગ, ધીરે ધીરે, પણ આની હેઠે એટલો પ્રતાપ છે. એટલે આ ગાડાને આમ કોઈ આમ અડીને માળા ફેરવે, કરંટ કહેવાય, કરંટ કહેવાય ને, એમ ચાર્જિંગ થઈ જાય આખી બોડી. આ હનુમાનજી મંદિર જે છે પણ સ્વામિનારાયણ સંપ્રદાયના સંત ગોપાળાનંદ સ્વામી હનુમાનજીની સ્થાપના કરી છે. એટલે અમે બધા સ્વામિનારાયણ ભગવાનને ઈષ્ટદેવ માની એમના સાધુ છીએ. એટલે અહીંયા સ્વામિનારાયણ ભગવાનનું નાનું એવડું મંદિર, ખાલી મૂર્તિ, પટમૂર્તિ, કારણ કે સ્વામિનારાયણ ભગવાનના સંતો છે એટલે એમના મંદિર તરીકે આ મંદિર બનાવેલું છે. અહીંયા લોકો દર્શન કરે આવે. બાકી અહીંયા મુખ્ય મંદિર તો દાદાનું જ છે.
જી જી. અહીંની પરંપરા સ્વામી વેગવંતી છે, આપણે પણ વેગવંતા રહેશું. અને ખાસ કરીને સ્વામી અહીંની જે આરતી થાય છે, આરતીનો સમયગાળો શું છે?
હા,
સવારે અને સંધ્યા?
સવારના આરતી ફિક્સ હોય છે.
શનિવાર અને મંગળવારે સવારે 5:30 એક આરતી થાય અને શણગાર આરતી 7 વાગે થાય. પણ શનિ અને મંગળ વગરના બીજા વાર છે એની અંદર 5:45 વાગે એક આરતી સવારે થાય અને સાંજે એક આરતી થાય, સંધ્યા આરતી. એમાં ઋતુ પ્રમાણે થાય. શિયાળો હોય તો 6 વાગે થાય, પછી 6:30 થાય, પછી સમજો ઉનાળા એટલે 7 વાગે થાય. એટલે આ ત્રણ ટાઈમ છે, 6, 6:30 અને 7.
ચમચીમાં પાણી લેવડાવો, એમાં ફૂલની પાંખડી ચંદનવાળી કરી એ ચોખા નાખો.